કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણના તહેવારોમાં બનતા તલ ગોળના લાડુ. પરફેક્ટ ગોળનો પાયો કરવાની રીત સાથે ફક્ત 10 મિનિટમાં બની જતા આ તલના લાડુ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને શરીર માટે ખૂબ હેલ્ધી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે કઢાઈમાં 200 ગ્રામ તલ નાખીશું. તલને ધીમા તાપે શેકી લઈશું. તલને બહુ શેકવાથી તલનો કડવો સ્વાદ આવે છે, એટલે તલને થોડા ગરમ થાય ત્યાં સુધી શેકાવા દેવાના. હવે આપણા તલ શેકાઈ ગયા છે, તો હવે એક થાળીમાં કાઢી લઈશું. પછી એક કઢાઈમાં 1 ચમચી ઘી નાખીશું. તેમાં 200 ગ્રામ ગોળને સમારીને લીધો છે. પછી તેમાં 2 ચમચી પાણી નાખીશું. પછી ગોળને ધીમા તાપે હલાવતા રહેવાનું. ગોળ ઓગળે ત્યાં સુધી હલાવતા રહેવાનું. અહીંયા ગોળનો કડક પાયો કરવાનો નથી. ગોળ ઓગળી જાય અને તેમાં બબલ્સ આવવાના ચાલુ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો જુઓ, ગોળનો કલર પણ કેવો સરસ બદલાઈ ગયો છે અને તેમાં બબલ્સ આવવાના પણ ચાલુ થઈ ગયા છે. તો હવે એમાં આપણે શેકેલા તલ નાખી દઈશું. પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જુઓ, તલના લાડુ બનાવવા માટે મિશ્રણ પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક થાળીમાં ઘી લગાડીને તલના મિશ્રણને કાઢી લઈશું. મિશ્રણને થાળીમાં કાઢી લેવાનું, જેથી કરી મિશ્રણ આપણું સોફ્ટ રહે અને લાડુ પણ સોફ્ટ બને. પછી આપણે હાથમાં પાણી લગાડીને ગોળ ગોળ લાડુ વારી લેવાના. હાથમાં પાણી લગાડવાથી આપણને ગરમ ના લાગે અને લાડુ પણ સરસ જલ્દી બની જાય.
તો જુઓ, બધા લાડુ ખાવા માટે બનીને રેડી થઈ ગયા છે. જો તમે પણ મારી આ રીતથી તલના લાડુ બનાવશો તો તમારા લાડુ પણ સોફ્ટ બનશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. આ લાડુ એટલા સરસ સોફ્ટ બને છે તો નાના બાળકોથી માંડીને વડીલો પણ હોંશે હોંશે ખાશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.